વડોદરાના કેલનપુરથી કેવડિયા સુધી કેટલાય વૃક્ષો સુકાઈ ગયા હતા કે જેને લઈને ફરી તંત્ર દ્વારા વૃક્ષો નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. વૃક્ષો તો નાખી દેવામાં આવ્યા છે, ત્યારબાદ તેને પાણી ન પીવડાવવાને કારણે સુકાઈ જાય છે. વારંવાર સરકારના કરોડો રૂપિયાના વૃક્ષો તંત્ર દ્વારા નાખી દેવામાં આવે છે, પણ તેનું પછી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે કેવડિયા ખાતે સરદાર પટેલ કે જેની પ્રતિમાને દંડવત પ્રણામ કરવામાં આવ્યા હતા, તે દરમિયાન ઉત્સાહી માહોલમાં માર્ગ અને મકાન વિભાગે વડોદરાથી કેવડિયા કોલોની સુધી મેન સ્ટેચ્યુ ઓફ યુનિટીના રોડ પર સુધી ફરી વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરવામાં આવી. વૃક્ષારોપણ બાદ તેને પાણી નાખતા ન હોવાને કારણે સુકાઈ જાય છે. વૃક્ષો નાખ્યા બાદ તેની ખરેખર દેખરેખ થાય તો વૃક્ષો મોટા થઈ શકે, બાકી વૃક્ષો નાખવાનો કોઈ ફાયદો નથી. દર વખતે વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પણ તેને પાણી પીવડાવવામાં આવતું નથી, તેની માવજત કરવામાં આવતી નથી, જેને લઈને વૃક્ષો સુકાઈ જાય છે. લાખો રૂપિયાનું નુકસાન સરકારે ભોગવવાનો વારો આવે છે. વડોદરાના કેલનપુરથી કેવડિયા કોલોની સુધીનો માર્ગ કે જે ફૂલ અને છોડ અને ફૂલ છોડના કુંડા મૂકીને સુશોભિત કર્યો હોય, ત્યારે કાર્યક્રમ પતી ગયા પછી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ આ ફૂલ છોડની માવજત કરવામાં ઉણપ રાખી હોય તેમ જણાઈ આવે છે. જ્યારે વન વિભાગના અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપતા ન હોવાથી ફૂલ છોડને પાણી પીવડાવીને તેને જીવંત રાખી અને પ્રફુલ્લિત રાખવા માટેનું સરાહનીય કાર્ય કરવા માટે પ્રેરણા આપી છે. ફરી વૃક્ષો નાખવાની શરૂઆત કરી છે. લાખો રૂપિયાને ખર્ચે નખાયેલા વૃક્ષોનું અધિકારીઓ દ્વારા જતન કરવામાં આવે તો વારંવાર વૃક્ષો નાખવાની નોબત ન આવે. શું એની માવજત થશે ખરી કે પછી આવી લોલમ લોલ તંત્રની ચાલશે, છતાં તેનું માવજત કરવા નથી આવતી કે જેને લઈને તમામ વૃક્ષો સુકાઈ જાય છે તેમ બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે.